તો સુરેન્દ્રનગરમાં નવા વર્ષની ઉજવણીને લઈને તપાસ કરવામાં આવી છે, ત્યારે ધાંગધ્રામાં અલગ અલગ બે જગ્યાઓ પર SMCએ કરી છે રેડ. ત્યારે નરસિંહપરા અને મોચીવાડમાંથી દારૂની બોટલો ઝડપાઈ હતી. ત્યારે નરસિંહપરામાંથી બે ઈસમોને દારૂ સાથે ઝડપીને કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે મોચીવાડ વિસ્તારમાંથી 6 ઈસમોને દારૂ સાથે ઝડપી કાર્યવાહી કરાઈ છે. ત્યારે પોલીસે નરસિંહપરામાંથી કુલ 2.37 લાખનો મુદ્દામાલ કબજે કર્યો, તો મોચીવાડ વિસ્તારમાંથી કુલ 1.36 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. ત્યારે બંને બનાવની ધાંગધ્રા સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે SMCએ રેડ પાડતા સ્થાનિક પોલીસની કામગીરી પર પણ હવે સવાલ ઉઠ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે SMCએ રેડ પાડીને દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. ત્યારે સુરેન્દ્રનગરમાં નવા વર્ષની ઉજવણીને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ધાંગધ્રામાં અલગ અલગ બે જગ્યાઓ પર SMCએ રેડ કરી હતી. ત્યારે નરસિંહપરા અને મોચીવાડમાંથી દારૂની બોટલો ઝડપાઈ છે. તો નરસિંહપરામાંથી બે ઈસમોને દારૂ સાથે ઝડપીને કાર્યવાહી કરાઈ. ત્યારે મોચીવાડ વિસ્તારમાંથી 6 ઈસમોને દારૂ સાથે ઝડપી કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે પોલીસે નરસિંહપરામાંથી કુલ 2.37 લાખનો મુદ્દામાલ કબજે કર્યો, તો મોચીવાડ વિસ્તારમાંથી કુલ 1.36 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. ત્યારે બંને બનાવની ધાંગધ્રા સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે SMCએ રેડ પાડતા સ્થાનિક પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.